ધી ગુજરાત સ્પેશિયલ સર્વિસ સોસાયટી દ્વારા રૂડીકા ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન તારીખ પચીસ અને છવ્વીસ જાન્યુઆરી સુધી આધ્યાત્મિક જીવન કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું છે આ ટુર્નામેન્ટમાં ગુજરાત ભરતી પંદરથી વધુ ટીમો આવી છે ગુજરાતના જુદા જુદા શહેર જેવા કે અમદાવાદ આણંદ રાજકોટ દાહોદ સુરત ભરૂચ વગેરેમાંથી ફૂટબોલના રમતવીરો બે દિવસ પોતાનું કૌશલ્ય બતાવવાના છે આ રમતવીરોને પ્રોત્સાહિત કરવા સંસ્થાના પ્રમુખ રાઇટ રેવ વિનોદકુમાર માલવિયા ઉપપ્રમુખ જોનસન ઠક્કર સેક્રેટરી વોલેસ ક્રિશ્ચન તથા સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને ટ્રોફી તથા પ્રત્યેક પ્રતિક્રમતવીને મેડલ એનાયત કરવામાં આવનાર છે જેનું શુભારંભ આજે ઉપસ્થિત મહેમાનોની હસ્તે કરવામાં આવ્યું હતું મારું નામ વિનોદ કુમાર માલવિયા છે આઈપી મિશન ટ્રસ્ટ જેના મેનેજર ગુજરાત ક્રિશ્ચન સર્વિસ સોસાયટી છે તેના નેજા નીચે ફૂટબોલ ટુર્નામેન્ટ નું આયોજન કરવામાં આવ્યું છે હાલમાં પંદર ટીમો આમાં સહભાગી છે અને જે ટ્રોફી આપવાનો છે એ ટ્રોફી નું નામ રોડી ટ્રોફી નાખવામાં આવ્યું છે રોડી એ તેર વર્ષનો દીકરો છે વિદ્યાર્થી છે અને સ્કૂલમાં એ ફૂટબોલ ટીમ નો ખેલાડી છે વતની છે ભારતની અને ગુજરાતની મુલાકાતે આવ્યો હતો નવેમ્બર મહિનામાં અને એને સ્કિલ જોઈને અમને આનંદ થયો અને અમને પોતાની પ્રેરણા મળી કે અમારે ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવું છે અને તેથી અમારા ટ્રસ્ટ ટ્રસ્ટના જે એડમિનિસ્ટ્રેટર છે ભાઈ ક્રિસ તેઓને અમે જવાબદારી સોંપી ટ્રસ્ટના જે મેનેજર છે તેના ઉપપ્રમુખ જોન્સનભાઈ છે સેક્રેટરી શ્રી વોલન્સભાઈ ક્રિશ્ચન છે અને શ્રી સુનિલભાઈ ક્રિશ્ચન છે અને અમારી એક્ઝિક્યુટિવ કમિટી છે સુશીલ પાંડવ સાહેબ કે જેઓ લાંબા વર્ષો ગુજરાત રાજ્યની સેવામાં રહ્યા ટેકનિકલ વિભાગમાં ઓફિસર તરીકે ડાયરેક્ટર તરીકે અને તેઓ પણ અમારી સાથે છે અતિથિ વિશેષ તરીકે અને અમે તેમની સેવાનો પણ લાભ મેળવી રહ્યા છે આભાર માનીએ છીએ જે અમારી જેઓ ફૂટબોલ આ વિશેના એક્સપર્ટ છે અને એમણે આખી વ્યવસ્થાઓ ગોઠવી છે ગુજરાતભર માંથી પંદર ટીમો અત્યારે આવેલી ટુર્નામેન્ટ બે દિવસ આજે અને આવતીકાલે આવતીકાલે સાંજના પૂર્ણઅી થશે